હેલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો? અમે એકદમ મજામાં હે. ને અટાણે વાગ્યા હે સાડા બાર, સાડા બાર વાગ્યા હે. ને આજ હું તમને એક હે ને મસ્તીની વાત કહી, મારી નથી, મારા પાડોશીની છે. અને મારા પાડોશી આવી ગયા હે, આહાના બેન.
મને ચોટ લાગ્યું.
આહાના છે ને આજે રૂપારી હે ને તૈયાર થઈ હે જો. ને એની નિહાળમાં હે ને એવું હોય કે જે હે ને રૂપારું તૈયાર થઈને આવે ને એને ગુલાબ કરે. ને આપણા બેન આજે ગુલાબ બન્યા હે તે જોઈ લેજો, અમે ગુલાબડીને જોઈ લેજો. તો ત્યાં હે ને શું કહેવાય, જીંકા છોકરાને થોડુંક ઓલું શું કહેવાય સારું લાગે અને મજા આવે. એટલે ત્યાં એવો શું કહેવાય ઓલું હે કે જ્યાં રૂપારું તૈયાર થઈને આવે ને એ છોકરાને ઊભા કરે, એને શું પહેરાવે, હાર પહેરાવે ને એને મોટિવેશન આપે એમ. એટલે અમારા જીવા હોય ને માયું તો હેને જીક તૈયાર કરવામાં મહેનત કરે. એ છે ને આહાને કે મમ્મી મારે ગુલાબ બનવું. હું ગાયલું કે તને તો ગુલાબ બનાવે કે ન બનાવે, હું તને ગુલાબડી બનાવી દઉં. આહાને ગુલાબડી જો બનાવી દીધી.
મોંગલ પહેરતી પર મને લાગી ગયું.
આથી બંગડીયું પહેરવું તે બંગડી હે ને આહાનાને જીક ટૂંકી થઈ ગઈ કે મમ્મી મારે બંગડી પહેરવી તો ખાલી પહેરાવી દઉં. તે આ શું છે તે પહેરાવી ને તો જીક હાથમાં એને અહીંયા બંગડી લાગી ગઈ, તો એ પહેરી લીધી.
હમ આ હાથમાં મને ન લાગ્યું કેમ કે મમ્મી એને હાબવા લાગ કરાવ્યો હતો મને.
તૈયાર થવાના હરખ પદુડા. ને આજ રાંધવામાં હે ને એવું હે કે કંધારું શાક.
ગંધારું શાક.
લે કંધારું શાક કેવાનું? આને તો બાપ દીકરીને ગમે એવું રાંધી ન દ્યો, કોઈ દી એમ ન કે ના મમ્મી અસલ બન્યું. આજ છે ને મેં બનાવ્યું હે સરગવાની શીંગુનું શાક, એટલે આપણા બેનને ભાવતું નથી એટલે કંધારું શાક. સરગવાની શાકનું સરગવાની શીંગુનું શાક કર્યું અને રોટલી કરવાની બાકી હે, હજી બનાવી નહીં.
મેં લિપસ્ટિક કેવી કરી? મામા, મેં લિપસ્ટિક કેવી કરી?
ટમેટા કલરનું ટમેટું ટમેટું ને ગુલાબરું બધું ભેગું આવી જાય,
હમ આ રીજો.
ફૂલ ને બકાલું. તો ને ટુબા હોતી હજી હે.
જો મેં ચોટલામાં મમ્મીએ વારી દીધો. માં ચોટલો.
આજ બેનને તૈયાર કરવી હતી ને આજ મેં એને બગાડીને વેલેરી હુવરા દીધી કે હુઈ જાય તો આ તૈયાર કરી દઉં ગુલાબડીને. ગુલાબડી નાકમાં આંગળી નો નાખે, ગુલાબડી બંગલા સાફ કરે છે. હા ના હરમાઈ ગઈ. તમે કોલું વાહન કોઈ મસ્તી ના કરતો, વાહના હરમાઈ ગઈ. શું કરતી હતી એ ગુલાબડી? શું કરતી હતી? હરમાઈ ગઈ. અમારે ગુલાબડું કરમાઈ ગયું.
તો જો મમ્મી દીકરીનું આવું હાલે હે, એના પપ્પાની વાત જોઈએ. સાડા બાર જેવું થયું હે તો અહીં આવે ને મેં જો કર્યું હે સરગન સિંગુનું શાક. ધાણા નાખવાનું બાકી હતા, તાલ નાખી દઉં. હું જોઉં કાતા નથી ભાવતું એટલે એલી મને તો બહુ શાક ભાવે, પપ્પાને ભાવે, તને એકને જ નથી ભાવતું. એને પપ્પાને ભાવે આહાના નો ભાવે, આહાનાને ભાવે ને પપ્પાને ન ભાવે. તમને મને ભાવે એ બેમાંથી એકઈને ન ભાવે. આમાં ત્રણ જણાને ભેગું કેમ કરવું ને ખબર નથી પડતી. બધાયની શું કહેવાય પસંદ અલગ અલગ છે. ને આહાનાને નાસ્તામાં બટેટાની ચિપ્સ કરી દીધી. તો ભાઈ છે કે એની ભાવે એ ગંધારી છે. એ જો આહાનાને લાગી ગયું, એટલું બધું નથી લાગ્યું કે મોં બગાડવું પડે ને રોવું પડે. બટેટાની ચિપ્સ કરી દીધી અને હે ને માંડવીના બી હે ને તરી દીધા, મસાલાવાળા કરી દીધા, તીખાને ચટણી મીઠું નાખી.
મામા, મને બટેટાની ચિપ્સ ખાવી હતી.
હા તો ખાઈ લે, ખાઈ લે, ખાવી હોય તો. શીકું કર્યું, શીકું ખાવું એ ફ્રીજમાં લઈ લેજે.
ક્યાં શીખો?
ગુલાબડી આવી, ગુલાબડી આવી. લેસન કરે હે, વાંચતી જાય ને લખતી જાય. હું લખ્યું?
એ અહીંયાથી વાર્તા હે.
હા કે વા ચાલ.
અહીંયા સુધી પાકું થયું હોય અહીંયા સુધી.
હમ હા ચાલ.
ઉંદરે તો ઝાડમાં.
હા એ એક નંબરની ખોટી, એક નંબરની ખોટી. ઉંદર ઉંદર ઝાડવા મારીએ.
ના, આયા હે ફુગો.
ઉંદર ક્યાં રહીએ પેલા મને એમ કે, ઉંદરડો ક્યાં રહીએ? થોડી થોડીને ક્યાં ભાગે? ઘરમાં,
ઘરની અંદર.
આપણા ઘરમાં. ઉંદર એ તો દરમાં. હા ચાલ.
ઉંદરે તો દરમાં, માણસ રે તો ઘરમાં.
હા વેરી ગુડ.
ચકો ચકી રેતા માળામાં.
હમ ઉંદર એ હે
ઘરમાં.
ઝાડવામાં. હા ના વાંચતાય નતા આવડતું. એ ચકુના બેનને વાંચતાય નતા આવડતું. એ કે ઉંદર એ છે ઝાડમાં, ઝાડમાં રે ઉંદર. માં તુબાઈ પછી ગીત ગાય. કયું તુબા ગીત ગાય?
આયો.
કયું કયું ગીત ગાય?
જાની મેરી જાની.
અને જો વાળ હાથમાં આવી જાય એમાં તુબાને તો વાળ હાથમાં.
ओ मम्मी देखो, दीदी को तो पढ़ना भी नहीं आता, उसे स्कूल क्यों भेज रही हो, मुझे भेजो, मैं उससे भी अच्छी पढ़ाई करूंगा। चलो मैं तुमको पोएम सुनाती हूँ। ઉંદર રહે છે દરમાં, માણસ રહેતો ઘરમાં, ચકો ચકી રે માળામાં, બતરે તેતરે ઝાડામાં, ચામા ચીડિયા લટકે ડાળે ને હું તો બાની સોરમાં. હા હા, देखो कितनी अच्छी पढ़ाई की है मैंने। दीदी को पढ़ाने भेजी है भैंस चराने। ओ मेरी परम सुंदरी, तुमको तो कुछ नहीं आता।